આટલે કમ્પ્લીટ થઈ જવા દે, નકર મારા બેટા મારી મજા તો જબરી રહી કે બાપુ ચોક માર ખાઈને આયા છે, પણ લાગવું જ નહીં બાપુ માર ખાય એવા.
એટલે મને તો ભૂખે લાગી છે યાર હવે.
મને ભૂખ લાગી લે, પૈસા પૈસા હી નહીં ને યાર.
લાગી મમરા બમરા મંગાવું એટલે.
એટલે રંગા બિલ્લા.
આ બાપુ આયા, બાપુ આયા.
હા બાપુ, બાપુ આયા. બાપુ બેહો બેહો.
ઘેર નહીં ગયા તમે?
ના ના નહીં યાર, બેસો તમે એટલા.
ના ના.
બાપુ બેહો.
હરખો તો બેહવા દો બાપુ, હરખા તો બેહવા દો.
હા બેહો બેહો કે પણ.
આ બાપુ સાયકલ જોઈ જી.
એટલે આ પંચર પડી તે માર તો સાયકલે સાથ હાલતો નહીં કે નહીં, તમે બે સાથ હાલતા. બોલો કોને કેવું કહો?
હા રે બાપુ, તમે હંગા તો હી અમે. લાવો કપા બપા લાવજો. બાપુ થયું? આ કપા તો દબાવો દો.
બાપુનું મન જોણે છે સાયકલ યાર, છેતર્યો મને યાર.
સાયકલ સાયકલ ચોકન જઈએ ને.
અલા યાર પંચર પડ્યું, ચેન પછી ભોય પડતો થયો યાર.
આ ધોતી તો બગાડ્યું હો.
બાપુ તમે પેલા તકલીફ કહેતા હતા અંદર શેરી જ નહીં ગયા ને?
નહીં યાર, અલા યાર ઈ તો એમાં શેરવાની વાત આવે. બાપુએ તમને સમજાય સમજાઈને કીધું છે કે આ વાત તમારા પેટમાં ટકતી નહીં.
હા તો બાપુ તમને એકલા નથી કીધું, પેલા નહીં કીધું મેં.
એ રંગા,
અલા કોઈ નહીં, કોણ કાઢી મેલે છો હું?
બિલ્લા બંધ થાકી.
પછી કહેતા નહીં પછી કે બાપુ પૈસા આલો, બાપુ નહીં ભારે.
બાપુ તમે હો ને તો અમે હીએ, તમારા વગર તમારા કોઈ નહીં.
વાત સાચી છે.
હવે ચૂલાય હળગતા નહીં ઘેર.
એ તો આજ પછતાવો થઈ ગયો મને.
અને બાપુ તમે ચોકન ગયા હતા? નાસ્તો કરવા ગયા હતા કું હવાર હવારમાં?
અલા નાસ્તો તો એવો કર્યો હોય ને તો મારી જીવનમાં મેં આ જિંદગીમાં પહેલી વાર નાસ્તો કર્યો, પણ તમે તમારા બે વગર તો કોઈ જ નહીં. નાસ્તો તમને બેન હું પેટ ધરાઈને કરાવરાવતા જ.
તો બાપુ કઈ નહીં ભૂખ લાગી તાણી.
મમરા માંગતો તો મારા જોડે હમણાં રહ્યો.
તું મારો માહોલ આવ્યો હી?
માવો નહીં લાયો, વિમલ પડી છે.
લાય હેટ.
એક જ આલું ને.
એક જ નતા
બાપુ તો પૈસાનું ઓવર સેટિંગ બેટિંગ કર્યું સારું હતું મારા.
પગ બગ દબાવો પછી બાપુ કોઈક વિચારી એમ એમ તો ડાયરેક્ટ બાપુ બાપુ જ.
બાપુ ધંધા પર હેડો ને હવે.
તો હું એમ જ કહેવા માંગતો હતો તમે હેડો હવે ધંધા પર.
પણ બાપુ મેં તમને ખભા દબાયા, તમે બોકા કેમ કર્યા તાણી? કોઈ ખીલ બિલ થયો ખૂબ હાલ?
નહીં ખીલ થઈ યાર, પેલી ચેન પસાઈજી અને પંચર પડ્યું તો પડી ગયો ભોય.
ના ના ના, દોશીએ ધોકા બોકા સોડ્યા લાગી. બોલો આજુ કેજો.
અલ્યા ડોશીની તાકાત છે ધોકો છોડવાની મને.
બાપુ ખબર હે, ઘરે તો કોઈ ચાલતું નહીં તમારું, અમને ના ખબર હોય તાણે ને બાર.
પણ બાપા શું લેવા આબરૂ લઈ છે મારી?
સારું હેડજો, ભૂલી ગયો, ભૂલ ભૂલ થઈ ગઈ. હેડો બાપુ, ધંધા પર હેડો હોવા.
હેડો.
એ રંગા બૂટે ફાડી રહ્યા જો.
લો હેડજો.
આ બે બે બૂટ તૂટી જાય જોજો. હવે લો શું કરવાનું કજો?
બાપુ તમે મોનો ના મોનો, કોક નવા જૂનું કરીને તો આયા હો તમે હો.
ઉસકાયા લાગી.
નવા જૂનું કોઈ કર્યું નહીં મેં. આ ધરે નાસ્તો કરીને આવ્યો છું જિંદગી પહેલી વાર. તમારા વગર નહીં કોઈ નહીં. તમને બેન ધરે નાસ્તો કરાવો પણ તઈ બે આયા નહીં, વળીને વાટકે બેહી રહેવાનું હોય.
એ અમારી ભૂલ છે તાણી, હેડજો હવે ધંધા પર હેડો હો બાપુ.
પેલા બૂટનું કોક કરો ભાઈ, મારું હાલ ધંધો એમ એમ ના થાય બાપુ.
તો બાપુ ચપ્પલ બપ્પલ ચોકથી ચોરી લાવું
હાલ તો કોક કટલો તો કરો, ચોરિયાઓ જે કરવું એ કરો.
તો ચોરી આવું હેડો તાણી.
તારા હાલ દે હાલ.
બાપુ બૈરાના ચપ્પલ ચાલશે તમારે?
શું મારા ગામમાં નહીં ફરવાનું લે? હે બસ આબરૂ જ ખોરાય ખોરાય કરવી બાપુની.
સારું હેડો, ચોકથી ચોરી લાવું હેડો ને. બે જો એટલે હું હલ જ આવું લઈને ચપ્પલ હો.
જા લંગડા તું જા હટ, જલ્દી વળજો લઈને પાછા.
અને હું
બાજી બાજી તો નહીં જબરું તું ગયા. અલા રંગા, એ બિલ્લા, લે હેડો લે જલ્દી હેડો.
આયા આયા, લો લેડીઝ ચપ્પલ લો. હેડજો હેડો જલ્દી,
કોણ કે આવા ચંપલ ચોરવા મળે, આવા ચંપલ ચોરવા મળે?
જેવા મળે એવા લાયો તાણી. લો મફતના પહેરવા હી ને હવે હારા પહેરવા હી. લો હેડજો.
હમોરે કે લે, હમોરે કે મને ઘેર કાઢી મેલે હો.
એ હરખો રે કે તું લે આ લડજો લડો.
લે આ તું બોધે. એટલે બલાડા મારે બોધવાનું છે.
લે તું છો બાપુ ઈ લે આ પકડ. બાપુ તમે આવા વેહ કરીને ફરો યાર.
એટલે એમ એમ બાપુ ના લાગીએ આપણે.
એટલે ખેલ બતાવતા હોય ને એવા લાગો તમે.
પૈસા નહીં લેવાના
લેવાના છે લડે એટલે તો વાત હતા ને.
તો પૈસા તો ખેલ ને બેલ બધી વાતો તો આવી લે તમે મોઢે.
લડો ના ના હેડજો બાપુ, હેડજો ધંધો કરો હેડજો હો.
હાય હાય, હું ગાધી મેલે છે તારા લીધે હું રાખી રહ્યો અને
હેડજો તમે હેડો, બીજી બધી પછી વાત હેડજો.
આ બુલ્લા ખાન ને હું તારા લીધે રાખી રહ્યો છું.
એટલે રેવા દે કે લે આ લડજો બાપુ, હેડો જલ્દી ફટાફટ.
બાપુ ચશ્મા તો પહેરવા દો બાપુ.
હા પહેરી લો. મોતે ઉતરાય તમે ચશ્મા કાઢતા નહીં આખો દાડી.
બસ આબરૂ જ ખોવી મારી, આબરૂ જ ખોવી તમાર.
લો હેડજો તમે હેડો ફટાફટ.
શોર્ટકટમાં નહીં જાવું.
ના ના હું ફરીને આવું હો.
એટલે રંગા,
એટલે બાપુ હળવે હળવે હેડો કે હેડો કે જલ્દી ફાસ્ટ.
એટલે બાપુ નહીં હેડી કહેતા.
અરે અરે.
બાપુ પડી હે ને તમે મોનતા તો નહીં એટલે રીબો હો પડ્યા પડ્યા હો.
અલ્યા સાયકલ પરથી પડી ગયો તો યાર.
તો પૂછ્યું તા કીધું તો તાણી નતા કઈ એકતા કે પડ્યો હું ભોય.
તો બાપુને ઉપાડો હેડો.
હું તો હેડી નહીં કેતો, હું જ ના ઉપાડું.
એટલે બાપુ નહીં અમારે તો ખાધું નહીં આખા દાડાનું હોય તો યાર.
એ તો હું ખવડાવું છું.
એટલે તમે બધી વેટ કરાવો યાર, તેડવાન બેડવાન એવું બધું તો ના હોય યાર.
પેલા બોલાવો, પેલા બોલાવો.
એ ફોલ્ડર વાયા લ્યા તેડજે હેડજે બાપુ.
શું ભાઈ મૂળ્યા તેડો
એટલે તેડના બાપુ તો ઓળખતો નહીં હમણાં.
ચોના બાપુ ચોની આ ચરકટ લે.
અરે આરું ગામમાં નવો આવ્યો લાગે.
એટલે એ
ભોરે તું ઉભો રહેજે. તું નહીં ઓળખતો મને તું?
એટલે બાપુ તમે, અરે ભૂલ થઈ ગઈ, ઓળખતો નતો.
બાપુ
હા
નવા આવ્યો, નવા આવ્યો, નવા આવ્યો.
બાપુ બાપુ બાપુ
તે લે
ઉપાડ હેડ.
તેડવાનો હા.
બાપુ એ બધું હાલ નહીં કાઢવાનું તમારે.
એમ એમ નહીં મોને એમ કોઈ.
પકડ લ્યા ધોકો પકડ હેડ. બાપુ વજન એ કેટલો તમારો તો?
ઓય ઓય ઉતારો મને, ઉતારો.
તું જા લેવા ફૂલડરિયા.
એટલે ગરજ મટી છે તમારી?
એ તું બંધ થા લ્યા.
તું નીકળ ભાઈ. હવે હું શું કહું, ઓયથી હપ્તો લેવાનો આપણે.
બોલો બાપુ.
જો હેડો.
લઈ લે. એ ચમચા,
છૂટા નહીં પણ
એટલે આ બાડીએ હપ્તો લાય.
છૂટા નહીં.
એટલે હપ્તો લેવાનો હો બાપુ નો.
અમારા કાકા ઘરે નહીં.
એ બાપુ કે મારા કાકો નહીં હાજર, છોકો હપકાવું હું એને?
હા અલ્યા કેસ થા તો હમણાં હલવાઈ જાહું હમણાં.
એટલે આ છોકરો છોકરાને તો તમે ધમકાવો.
બાર ચમચા લેતા આવજો, હું હાલ જ એનો પાવર ઉતારું. જો પૈસા નહીં કાઢતો હું જોઉં.
ચમચા બાર હેડ.
ચમ
બાપુ બોલાવે બાર હેડ સોની મોની.
છે બાપુ?
તું બાર તો આય,
એટલે બાડીયા કીધું ઈ કર નહીં યાર.
પણ હમણાં મારા ઘરે આવશે હમણાં.
તું બાર હેડ. શું તો હેડ.
પણ હું થયું? પણ
આ તો બાપુ જોડે આય ને ખબર પડે હું થયું. બાપુ લો આવ્યો બાડીઓ.
થયું બાપુ?
ઓય પૈસા નહીં હાલવાના લે.
પણ મારા કાકા ઘરે નહીં, પણ હાજર નહીં. પણ
તારા કાકો બે જણા પૈસા લેવા આયા હતા અને હવે કાકો નહીં લે.
નહીં તો હું કરું? પણ
અલા ઊંચા અવાજ કોને કરી તું બાપુને? હે હમ આગળજી પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ લે, પૈસા કાઢ, કાઢ.
પણ ઘરે કાઢું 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 કાઢું.
ચોળું ચોળું.
ના તમારે કોઈ નહીં અડવાનું. પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
બાપુ મારી નહીં યાર, તું રહેવા દેજે. પૈસા લા હેડ. અને બાપુ
એ પૈસા આપ્યા.
બાપુ પડીકા લેવાય પડીકા
અલા યાર પડી કે દેતવા મેલવા નહીં. હેડો પૈસા આલે કે નહીં આલે ને?
પૈસા તો આવી ગયા છે.
હેડો તન.
નહીં નહીં ખાવ.
અલા હેડો કે લ્યા.
ગાડી ગાડી મેલજે બધું હેડ.
બોલો હેડો, હપ્તો આવી ગયો.
આવી ગયો ને?
બોલો હેડો.
પૈસા લાવો.
પૈસા તો હર્યા ચો લઈ ખાઈ જાઓ.
પૈસા લાવો યાર, હપ્તા હજી તો ઘણા, પગાર નહીં લેવાનો.
એટલે નહીં ખાઈ જવા તમારા પૈસા યાર મારા.
પૈસા વગર તો કશું નહીં. એટલે રંગાઈ હું આખો દે આતડ કુચડ ખા ખા કરો, પછી મારા ઘોડમ ધોતી બગાડશો હમણાં તમે.
આ બધું ચોરી રહ્યા તો પડીકમ બળી કરતો હોય.
એટલે ચોરી તો ના કરાય, કોઈના પડીકા પર ચોરી ના કરાય.
એટલે ચોરી ના પૈસા તમે લો તાણી.
બાપુ પૈસા વ્યવહાર ના લઈશી નહીં એમ એમ લેતા.
બાપુ એક નંબરના ચોરી. બે જો હેડજો, બે હોય આટલા મેલો બધી પૈઠ હેડજો.
પોણી પાવજો, હટજો, પોણી પાવો.
એ બિલ્લા પોણી લઈ જાય.
હું તો ચો હેડી કુ લેતા જા હાથે.
ભાઈ પૈસા વખત એમ નહીં કહેતા કે બાપુ પૈસા આલો.
બાપુ પોણી પાઈ દો હેડજો. બેજો આટલા.
જા હટ.
એ બાપુ, આ આરે ચૌ કહેતો હતો ખબર તમને? કે બાપુને તો કે ચૂડ્યા તા કે હચી જઈ હિન મોય, પણ તમે મન પગાર આલવા ના પાડો.
શું કહેતો હતો? પગાર તો તન મજૂરી ઈ કરે છે તન, તું તો આખો દાડો બસ બોબડા ઘોડામાં ફરે જાય છે ચેડે ચેડે.
પણ મજૂરી કરે, પણ તમારી ચેવી ચેવી ઇન્સર્ટ કરે એ રહ્યો.
ઇન્સર્ટ તો શું કરતો, પણ પૈસા તો લાવો છે ને રહ્યો.
કોઈ નહીં તે મારો હું.
ભાભી પોણી આલજો. હારું પબુન પોણી આલજો. લાવો કે જલ્દી.
શું થયું લ્યા? હે
લોટો મારો છૂટો.
તન કોને લોટો મારે? બાપુનો મોણો એમ કહેવાય ને કે બાપુનો મોણો શું?
કીધું તું તોય માર્યો.
કોણ હતું?
એ ભાભી હતા અંદર.
તે કોઈ કપલું કર્યું છે બોલે તું બહુ સ્વાદુ હશે. હે એટલે કોઈ એમ એમ સોડ જ નહીં લ્યા.
કોઈ નહીં કર્યું મેં, નહીં કર્યું મેં કોઈ નહીં.
લે હટ, લે હટ, પૂછું તે કોક કર્યું જશે એમ એમ કોઈ ના છોડે.
મારે નહીં આબુ જો તમે તાર,
હેટ,
મારે નહીં આબુ. હું તો બેઠો એટલે જો અહીં અંદર જો.
કોણ હતું કે ખાલી હું જઉં. અલા ભાભે, આ પાણીમાં લોટો તમ છોડે મારા માણસો તો મને તો પાણી પાવા હડો.
બાપુ, બાપુ ગયો.
એ બાપુ બહાર કાઢ.
એ રંગા મલ્લા બચાવ, બચાવ, એ બાર.
એ બાપુ બહાર કાઢ લે. એ બાપુ બહાર કાઢ. બાપુ બહાર કાઢ તું.
તું બહાર આય, તું બહાર આય, તું બહાર આય, તું બહાર આય.
આ ધોકો લઈને આવ્યો તું બહાર આય.
લે બાર આય, બાર આય, ઓય બાર આય.
તું બહાર આય.
તું બાર આય. ઓ ધોકો લઈને આવ્યો, તું બાર આય. બાપુ એ જલ્દી ઉભા થો, બાપુ ચશ્મા લઈ લો. બાપુ જલ્દી ઉભા થો.
એ બાપુ
બાપુ બાપુ જતા રે બાપુ.
શું થયું?
ના ના જીવી, હજી જીવી. બાપુ જલ્દી ઉભા થો હેડો. હા ઉભા થો બાપુ. બાપુ જલ્દી ઉભા થો. જબર પડ્યો બાપુ ને. લો લો બાપુ કઈ કરવા જતા હો હો પડ્યું આમ તો.
હા, કોક અળપલું કર્યું છે હોય તો.
અરે બાપા કશું કઈ નહીં યાર.
એમને માર્યા
તો યાર અરે મારે યાર પાણી પીવા જતો તો મારે યાર.
ઈમાન તો ના પડે બાપુ.
કોક તો અળપલું કર્યું છે હો બાબુ. તમે તને કહેતા હતા ને
અરે કશું નહીં કરી લે યાર.
બાપુ લાટો જલ્દી બેહો આટલા.
દવાખાને લઈ લે, દવાખાન દવાખાન
નહીં જાવ લે દવાખાન.
બે હોતા. આ ધોતી છોડી નાખ્યું યાર,
લે ચુવા મારે અંદર તો ખબર હે?
લાગે ધોતી ખેંચી લીધું લાગે.
અલા બચાવ બચાવ, પણ એકે આવતા નહીં.
પણ રાખી દીધો તો બાપુ બહાર થઈ ગયા નહીં.
અંદર જીએન પડો તો બીજી.
આ ચીવી મારે છે મારે યાર.
બાપુ બહેરું હતું અંદર.
અલા ચુવો હતો આ તો.
હાલો
સારું બેહો અંદર હેડો તાણે ચશ્મા તો.
અલા મોઢું મોતીને મારતી હતી હારી.
બાપુ આવું થયું ને આવું
અલા હોજવાડી ના છે મને હોજવાડી.
ડોઘાવાળી ડોઘાવાળી આની લાગે. ચશ્મા આમ આમ ચશ્મા પહેરતો જલ્દી દેખાય નહીં.
અલા
હતા નેવા નેવા થઈ જાય જોડજો પાછા જલ્દી હેડો. હપ્તો લેવા જાવું હજી તો.
અલા ફોડામ જે હપ્તો આવો હપ્તો માર ખાવાનો હપ્તો.
બાપુ તમને શોખ થયો તો એકંતાણી
એ પછી કમાવવું હોય તો બધું કરવાનું.
અરે તે આપણું કર્યું, તે આપણું કર્યું, તારા લીધે મારે માર ખાવી પડી.
પણ તમે અડપલું તો કર્યું દેશે ને.
અલા બાપા કશું અડપલું નહીં કર્યું મેં.
જુઠ્ઠું બોલો તમે
આ ચક્કુ હતું કઈ ઘાલ ના દેવાય.
તો પછી તાણી
અલા એનો ધણી હતો ઘરમાં, પકડી નાખ્યો મને.
આ ચક્કુ તો ગયું
અલા શીખર બધો આ રહ્યું ચક્કુ.
આઈ રહ્યું આઈ રહ્યું.
અલા પણ અલા મોઢું બોધીને બધો ફીડ ચો પકડ્યો તો મને અંદર. અને પેલી મારે મારતી હતી પેલી તો.
તીબા બરાબર ના
અલા
એક તો પેલા કરે ખાઈને આયા, હવે આટલે ખાધી
લડો હપ્તો લેવા હેડજો હવે.
લખાણ એવાય ખાઈએ ખરી.
હપ્તો લેવા જો ને એકન ચેક પર રી બધી હે ને કાઢી નાખો પછી જઈ.
હવે તો કાઢી જ પડશે ને ચેક પર રહી.
લડજો તાણી લડો.
ફોન નહીં કરવાનો,
ના ના ફોન નહીં કરો, ડાયરેક્ટ પોકી જાવ ઈકન હેડજો હવે.
મેટલ જ કરવાની હવે સીધી.
અને ચેવાય થઈને હેડજો, ટાઈટ થઈને હેડજો.
હેડો
ઈકન લાગે એક માર ખાઈને આયા.
મારા ચંપલ લઈ આવો એકનથી.
હું તો ના જુ
ટોકો લઈને જો ઉભો રહો. કયો બોલો હવે ઈકન?
પેલાને પડજો ભાઈ. હું તો હવે જવું જ નહીં માર માર ખાવા.
એ એને અપ્લાય કરે ને એટલે જ મારા માર ખાવી પડી.
હું નતો કહેતો તમને કઈ હીરો બત્રી લખણો, તમે ખોટું તાણ એના ઉપર પેલું કરો.
લે બાપુ નહીં યાર તી ચપ્પલ યાર.
કે બાપા હાથ જોડીને કે ચંપલ તો હાલો.
એટલે ચોરે લે જતા નહીં લેવા ચપ્પલ, જવા દેજો હેડજો.
અલા ચંપલ તો લેવા પડી યાર, ચંપલ વગર બાપુ ના હારા લાગી.
તારા દે
એટલે મારા આનું લો હેડજો તો પગારે હાલતા નહીં કોઈ નહીં.
પૈસા તો આબા દો, પગાર તમારા બેન આલ દો.
લડજો તાની લડો હવે.
આજ તો શિખર કુનો મોઢું જોયું તો હવારનો માર ખાઉં છું હું તો.
આ ઓને બધો દાંત વાળ્યો હવાર હવારમાં યાર.
મેં એવું કર્યું.
લડજો.
હેડો કે જલ્દી.
લા નહીં આડી કહેતો યાર.
તો હું લેવા ગયા તા તારી અંદર?
લા તારા લીધે એવું થયું યાર.
મેં તો કીધું તું અંદર જો તે તમે હુરા થઈને હેડ્યા તા અંદર.
આ ખાટલો પડ્યો લઈ રહ્યો યાર.
એટલે બધી વાતે ચોરી ના કરવાની હોય યાર.
અલા યાર કોઈ જ્ઞાન નહીં, પાવ મૂકી દેવાનો યાર.
લાવજે લે, હેડજે જલ્દી લાહે. ઊંઘી જો હેડો. મરદાન જેમ હેડજો જલ્દી ફટાફટ.
અલા હજી જીવું હું યાર. આ બિલ્લાન કહેજે હો, નકર માર ખાઈ રહ્યો છે મારા હાથની.
ઉપર હેડલે જલ્દી.
રામ ભજો, રામ ભજો.
ઉતર ઉભો, ઉતર ઉતર.
શું થયું?
હજી તારો બાપ જીવા છે
એ રંગ
લે બાપુ તમે ઊંઘો ને સોના મોના હોકી બોલતો.
પણ ઓના તમ બોલતે આવડતું નહીં કે હેડ.
તમે ઊંઘો હેડજો અંદર.
હું તો નહીં ઉપાડતો જા તાણી.
તો બાપુ પડ્યું રે હમણાં ભાઈ હપ્તા ને બપ્તા.
તો પછી પૈસા લેવા આવજો તાણી, પછી પડ્યું રહે.
પૈસા લેવાના પકડ નહીં યાર, હેડ ને જલ્દી.
લે લે યાર તમે યાર
લે પકડ કી યાર.
આ નહીં, આ બત્રી લખડો બલાડો નહીં હારો.
પછી બધા ઊંઝે આઈ.
ઊંઘી જા તો બાપુ તમે હેડજો જલ્દી લો હેડો.
હા ઉખાડ કોમ. આ ચપ્પલ, એ ચપ્પલ તો કદાચ કુકના મોસમ આપ.
નહીં કટાવે લે હેડજો ઉપર.
અરે નહીં ઉપડાતું.
લા યાર એક તો આ યાર એક તો માથે પડે યાર મારતો.
બાપુ તમે નખરા કરાવો ખરેખર. બાપુ હવા નહીં ઉપડાતું હોય યાર, હવા નહીં ઉપાડીએ.
એ
પેલા બેન બોલાવો.
વાહ વાહ હા
પેલા લુખવાડો કે બે બેન કે ઉપાડજો ખાટલો.
એ લુકોડ કુને કઈ લે?
એ ભાઈ ઉપડા ડોહા મોદા છે અમારે યાર, હેડજો તમે.
હા,
ઉપાડો હોય છે હેડજો તમે.
ડોબા મોદા એમ.
ઓહો
મારું ચંપલ લાવો લ્યા.
ખાખરા સંગાત
લડજે મગજ
મગજ એવું ઓછું લાગે,
લઈ જવાનું હોય.
ઓછું ઓછું હોય અંદર.
મગજ ઓછું હો.
રામ ભજો,
રામ ભજો ભાઈ, રામ ભજો,
ઓને સમજાવજે બલાડા.
ભજો,
રામ ભજો.
રામ રામ સત્ય હે.
ઓનો ઓનો સત્ય કાઢી નાખો હમણાં બલાડા હમણાં.
એ લાય લે હપ્તો લાય હેડ.
જો ડો તમે
સનો હપ્તો?
લે બાપુ આયા હી હપ્તો લેવા એટલે.
નહીં કોમ તમારું.
અલે હપ્તો બપ્તો ના હોય, જે એક પડીકા લઈ લઈ નીકળી જો જલ્દી. હપ્તો હપ્તો કશું ના વળો.
આર્યું આર્યું.
લા રંગા બિલ્લા શું કહી રહ્યો?
લે બોલો બાપુ. ના પાડા બાપુ પૈસા આપવાની.
બહાર કાઢો, બહાર કાઢો ને.
બહાર આઈ લે હેડ. બહાર આઈ હેડ. લો બાપુ.
બોલો બાપુ,
પૈસા નહીં આલવાના?
જે ખાવું લઈ લો, પણ પૈસા નહીં યાર, બુણી નથી કોઈ.
અલા તારા પડીકાના અમે કોઈ પૂછ્યા નહીં, પૈસા લાય.
પૈસા તો નહીં તારે, જે લેવું લઈ લો.
શું શું નહીં ઓમબાને કેમ પૈસા નહીં આલવાના? હે
પૈસા આપવાના પણ બુણી નથી, કઈ રીતે આપું પૈસા?
બાપુ પેલું ચક્કુ કાઢજો, ચક્કુ બાર તમે
ચક્કુ ને ધોકો લાય લે તો હમણાં હલવાય હમણાં તું હમણાં પૈસા લાય હેટ.
મારો હેડો.
શું કરવાનું?
એ રંગા એટલે આવતો રે, વાયરો આયો.
એટલે એ બલાડા કોઈ વસ્તુ અંદરથી હટવું ના જો.
હા
બાડે કરો બે બે.
એ વાયરો ખાઈએ.
મારું કેવું બાપુ, એટલે બાપુ તમારું વફડાવાનું, મારે તમારું વફડાવાનું હે?
તમે પેલા એને મારો બાપુ.
મોનતા નહીં, મોનતા નહીં. બે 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 બહાર નીકળો, પકડો ને. શું કરવાનું બોલે તારે?
પણ બાપુ બોલી થાય તો આપું હાલ બોલી નહીં જી.
અલા બોલી નહીં કોઈ મારા કે બોલી નહીં, નવી વાત જોવાની વાત કરે છે તું. પૈસા લે.
બાપુ ચક્કુ કાઢો ને તમે પેલા હેડજો.
અલા ચક્કુ હમણાં હલવાઈ જાય હમણાં. હું
ફોજ આઈને લઈ જજો પણ.
ના હાલત પૈસા જોવી મારે.
હાલ તો નહીં બાપુ, લઈ લો હોય તો.
કશું નહીં, મારે પૈસા જોવી હાલત બોલે.
જે આપતો થતો પડીકા લઈ લો.
પડી કે ખાવા માટે આયેલા ને.
પણ નહીં બાપુ તો મારા જોડે.
અલે ઓના લે, ઓના હમણાં સમજાય દો, હમણાં પૂરો કરી નાખશે હમણાં ઓને.
બાપુ ઓના ખાટલામાં નાખો પેલા.
ના ના, ઓને ઉપર હડો, ગલ્લો બલ્લો જપ્ત કર લો, હડો ઉપર હડો.
પણ બાપુ આપી દઈશ, મેં ના તો પાડી તમને આપવાની પૈસા.
પૈસા મારા હાલત જોવી, મારા કોઈ હું વેટ વેટ કરવા માટે નહીં આવે. પૈસા લો.
પણ બાપુ વકરો નહીં તો જવા દો ને, અંદર આપી દઈશ હું તમને.
નહીં એટલે
બાપુ નહીં લેવાના, રહેવા તો ના જોડાઈ રહ્યો હવે.
તો તમારે નહીં જોતા ને પગાર?
પગાર તો લેવાનો જ નહીં યાર.
પગાર મારો ચૂકવવાનો હોય.
પણ બાપુ નહીં હાલ ના તો પાડી, હજુ તો હું તમને આપી દઈશ સામેથી.
ગમે તે કર તું, ગમે તે વેચી માર, પૈસા લા હેઠ,
આઈ રહ્યા પૈસા, આઈ રહ્યા.
લા હેઠ, પૈસા લઈ લે.
લઈ લે અંદર લે ગલ્લા મેં.
તું તારા જાતે ઉભો થા, મારવો પડશે માર તને.
બાપુ કેસ કરશે ને હલવાઈ જા પછી આપણે એને હલવા દો ને.
અલા પૈસા લેતા ભાઈ.
વકરા નહીં રાખો બાપુ એટલા.
નહીં મારા કોઈના પર દયા ખાવી. હું હમણાં બે જગ્યાએ દયા ખાવા જો, હું માર ખાઈને આવ્યો છું.
નહીં પૈસા પૈસા તો હાલવાથી નહીં
બહાર કાઢો લે, બહાર કાઢો. હવે મારીએ, હવે મારીએ, બહાર કાઢો,
બાપુ હવે હું નહીં અડું, હું નહીં અડું હવે જો.
નહીં.
બહાર નીકળ,
અહીંયા ખાવા દે મારે, આપણે બહાર આવતો.
બહાર નીકળ. ઉપાડો લે ખાટલો, ઉપાડો હળો, ઉપાડો ખાટલો હળો, ઉપાડ લે તું એ
પણ વકરો નહીં લાવો નહીં.
ઉપાડ ખાટલો.
ચક્કુ બતાવો ને બાપુ, તમે પેલું ચક્કુ પડ્યું.
વચ્ચે લઈ લો, વચ્ચે લઈ લો. ચક્કુ કરીને નસો કાપી નાખું. બહાર લઈ લો, વચ્ચે લઈ લો, વચ્ચે લઈ લો, લે વચ્ચે લઈ લો, લે હવે
લા જવા દો બાપુ. આટલે આટલે.
બાપુ નહીં પડાતો.
ના, વચ્ચે લઈ લો. નહીં
પણ જવા દો હવે નહીં.
નહીં જા દો તને. પકડ લે, ઉપડે લઈ રે વચ્ચે.
એ આ તો જવા દો કઈ યાર.
નહીં પડે તો બાપુ શું હવે તાની.
હવે કરો. પૈસા, પૈસા આલવા નહીં, પૈસા પૈસા આલવા નહીં, પૈસા આલવા નહીં, પૈસા લાવ, પૈસા કાઢ, પૈસા કાઢ ના તું, પૈસા કાઢ ના, બોહરા કરી નાખો લે તને હમણાં.
આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ.
પૈસા કાઢ, પૈસા લેતા તું.
વકરો થાય તો આપી દઈશ,
બૂમો પડ્યો બાપુ.
આપી દઈશ.
બાપુ તમે સોનમાં પડ્યા.
બાપુ નહીં પડ્યા, એ પીલો પડ્યો છે.
હાય હાય.
બાપુની મસ્કરી તરત કરવી છે, બાપુની મસ્કરી તરત કરવી છે. પૈસા લો એના ફાઈન, પૈસા કઢાવો એને થોડા હાલ. એટલે રંગામ બિલા ચેટલી વાર
આયા બાપુ પકડી લાવેલો હેડો.
લો બાપુ, આ 70 30 રૂપિયા આવતા મહિને લઈ જજો.
આ તને ખબર ચક્કુ શું માટે રાખું? તું પૈસા ના લે ને તારી નસો કાપી નાખો. અને 30 બાકી છે, યાદ કરીને આલ દેજે, નકર તારી કેટલી બધી ખેંચી લેવ.
કેટલી જોવી?
હા, આ તારા વાતડા સુધી ખેંચી લેવ.
માં ઘરે પડી ચાની આપી જાઉં.
બાપુ મસ્કરી કરી અને તમારે
મસ્કરી ના કરતો, નકર બધા દોત સુધી ખેંચી લે તારા.
મસ્ત. કેટલી જોતી ઘરે પડી હતી એમ કહું.
અલા તારા વાતડા ઘાટ લેવ.
ડાયડ હવે ઉપર હેઠ.
હેટ એ ખાટલો પાડો લા.
બાપુ કંટાળે આખો દાડે ખાટલા બાટલો ઉપાડવા ના હોય યાર.
કંટાળો છો ના આવે છે? પગાર લો છો, કંટાળો છો ના આવે છે? લ્યા
ઉપર એટલે
એ એ એ વાત કુ, વાત કુ, 10 રૂપિયા લઈ લીધા.
બાપુ, આને ચોરી કરી પૈસામાંથી.
એની વાત તો કપાઈ જાય, પૈસા કપાઈ જાય.
ના લઈ લીધા.